ગીર સોમનાથ જિલ્લાના ઉનાના પોલીસ ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ રાણાને ઉમદા કામગીરી બદલ અ, પ્રશસ્તિપત્ર આપવામાં આવ્યું હતું. કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના હસ્તે મહેન્દ્રસિંહ રાણાને પ્રશસ્તિપત્ર આપવામાં આવ્યું. ખાસ કરીને પોલીસ પ્રજાનો મિત્ર છે એ વાતની પ્રતીતિ સમગ્ર ગુજરાતની પોલીસ કરાવી રહી છે, ત્યારે ગીર સોમનાથની પોલીસે પણ પ્રજાનો મિત્ર છે તે વાતની પ્ર- પ્રતીતિ કરાવી હતી. ખાસ કરીને પોલીસ પોતાના કાયદોની વ્યવસ્થાની જાળવવાની કામગીરીની સાથોસાથ કેટલાક જીવ સટ્ટોસટ્ટની બાજી ખેલીને પણ કામ કરતા હોય છે. આવા પોલીસ ઇન્સ્પેક્ટર કે પોલીસને સન્માન કરવાની એક પ્રણાલિકા હોય છે, ત્યારે ખાસ કરીને અ, સૌરાષ્ટ્રના મોટા ભાગના અ, સેન્ટરોમાં ખૂબ જ પ્રમાણિકતાથી અને ખૂબ જ કડકાઈથી ફરજ બજાવનાર અને ખાસ કરીને અ, અંજારમાં અને પૂર્વ કચ્છમાં એલસીબીમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવનાર મહેન્દ્રસિંહ રાણાને સરાહનીય કામગીરી કરવા બદલ અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પ્રસંગે ગીર સોમનાથ અ, જિલ્લામાં અ, ખાસ કરીને કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા અને અ, જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના હસ્તે તેમને પ્રશસ્તિપત્ર આપવામાં આવ્યું હતું. સવાલ એ છે કે મહેન્દ્રસિંહ રાણાને આ પ્રશસ્તિપત્ર મળ્યું છે, તેની ખૂબ જ ઉમદા કામગીરીની સરકારે નોંધ લીધી. આ નોંધ બાદ તેમને પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે અને ખાસ કરીને કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ તેમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યું છે. હાલ મહેન્દ્રસિંહ રાણા ઉના ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યા છે. ખાસ કરીને અત્યંત કડક અને પ્રમાણિક અ, અધિકારી તરીકેની છાપ ધરાવે છે અને સૌથી મહત્ત્વની વાત સિક્કાની બીજી બાજુ એવી છે કે કડક અને પ્રમાણિક અધિકારી તરીકેની છાપ હોવા છતાં જ્યારે ખાસ કરીને પ્રજાને, એટલે કે નબળા વર્ગના લોકોને પોલીસની આવશ્યકતા હોય ત્યારે મહેન્દ્રસિંહ રાણા હંમેશાને માટે પ્ર- પ્રથમ હોય છે અને કોઈ પણ પ્રકારના સ્વાર્થ વગર કે નાત જાતના ભેદભાવ વગર તેઓ હંમેશાને માટે પ્રજાનું કામ કરવા માટે જાણીતા છે. એવા મહેન્દ્રસિંહ રાણાને આ પ્રશસ્તિ મળ- પત્ર મળતા સમગ્ર અ, ગીર સોમનાથ પોલીસ આલમ ખૂબ ખૂબ આનંદની લાગણી અનુભવે છે અને આમતક ટીવી ન્યૂઝ ચેનલ પણ અ, અને તેનો પરિવાર પણ મહેન્દ્રસિંહ રાણાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.